નમસ્કાર ખેડૂત મિત્રો, કપાસની ખેતી કરતા તમામ ખેડૂતો માટે મળ્યા છે સારા સમાચાર, જેમાં આપણે કપાસના ભાવમાં એકવાર ફરી સારો ઉછાળો આવી શકે. ત્યારે હાલ આજે કપાસના ભાવ ઊંચા અને નીચા કેવા બોલાયા, સાથે જ કપાસના વાયદા બજાર અને કપાસની રૂ બજારની સ્થિતિની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ તો આપણે કપાસની વાત કરીએ તો આજે આખા ગુજરાતભરની મળીને કપાસની આવક આજે 1,83,539 હજાર મણની થઈ હતી. ત્યારે આગામી સમયમાં હવે કપાસની આવકો હજી પણ વધતી જશે અને કપાસની આવકો બમણી થશે તો કપાસના બજારને ટેકો પણ નહીં મળી શકે. જો કપાસની આવકો મર્યાદિત રહેશે તો જ કપાસ બજારને ટેકો મળી શકે. ત્યારે આજની વાત કરીએ તો આજે કપાસમાં તેની ક્વોલિટી મુજબ બજાર સ્થિર જોવા મળ્યું હતું, તો અમુક સેન્ટરોની અંદર સામાન્ય સુધારો થયો હતો. તો મિત્રો, હાલ અત્યારે કપાસમાં પાછોતરા વરસાદના કારણે ઉત્પાદન ઘટવાનું ચિત્ર દેખાઈ રહ્યું છે. ત્યારે દેશના કપાસના વાવેતર વિસ્તારની રીતે મહારાષ્ટ્ર, ગુજરાત પહેલા ક્રમે આવી રહ્યું છે, ત્યારે બીજા ક્રમે ગુજરાત વાવેતરની દ્રષ્ટિએ આવે છે. પરંતુ જો ઉત્પાદનની વાત કરીએ તો ગુજરાત પ્રથમ ક્રમે આવે છે. તે આખા ભારત દેશમાં સૌથી વધારે કપાસ પકવે તો તે ગુજરાતમાં પાકતો હોય છે, પરંતુ તે છતાં પણ ગુજરાતની અંદર કપાસના ભાવ ખૂબ જ નીચા જોવા મળી રહ્યા છે. ત્યારે હવે આગામી સમયમાં કપાસના ભાવમાં ટેકો મળશે કે નહીં તેની વાત કર્યા પહેલાં કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ જૂનો કપાસ હોય તો 1500થી લઈને 1620 રૂપિયા સુધી બોલાતા, જ્યારે નવા કપાસ હોય તો તેના ભાવ તેની ક્વોલિટી મુજબ 1200થી લઈને 1450 રૂપિયાની વચ્ચે જોવા મળતા હતા. ત્યારે કપાસના બંને વાયદાઓની વાત કરીએ તો હાલ એમસીએક્સ કોટન વાયદો બંધ છે, જ્યારે તે ડિસેમ્બરની અંદર ચાલુ થશે. ત્યારે અત્યારે શંકરરૂની વાત કરીએ તો 54,500 રૂપિયા બોલાય છે. ત્યારે ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો તેમાં આજે 313 રૂપિયાના સુધારા સાથે 45,195 રૂપિયાની સપાટી ઉપર વાયદો જોવા મળતો હતો. ત્યારે હવે મિત્રો, કપાસ બજારને ટેકો મળશે કે નહીં આ પ્રશ્નની વાત કરીએ તો હાલ અત્યારે કપાસનું ઉત્પાદન ખૂબ જ ઓછું દેખાય છે, પરંતુ હજી સરકારી ચોપડે મોટા વાવેતર નથી, પરંતુ ઉત્પાદન સારું આવવાની ધારણાઓના લીધે બજાર ટૂંકા સમય માટે વધે તેવી કોઈ શક્યતાઓ દેખાતી નથી. નાની મોટી વધઘટો ચાલ્યા કરશે, પરંતુ મોટી તેજીની ધારણા હાલ ટૂંક સમય માટે કોઈ દેખાતી નથી. ત્યારે આગામી સમયમાં જ્યારે રૂ ઉત્પાદનનો સીસીઆઈનો અંદાજ સાથે જ જુનાગઢ યુનિવર્સિટીનો અંદાજ આવે ત્યારબાદ જ કપાસના